મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. અમદાવાદમાં ઠાકોર સમાજના મકાનો તોડવાના મામલે સાબરકાંઠા જિલ્લામાં પડ્યા ઘેરા પ્રત્યાઘાતો. ઠાકોર સમાજ વિશાળ સંખ્યામાં એકત્ર થઈ સૂત્રોચ્ચાર કરી આપ્યું આવેદનપત્ર. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીએ સમાજના લોકોએ આવેદનપત્ર. અમદાવાદનો 150થી વધારે મકાન તૂટતા અપાવ્યું આવેદનપત્ર. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના મકાનો પર બુલડોઝર તંત્રએ ફેરવતા ભારે આક્રોશ. આવેદનપત્રમાં આગામી સમયમાં ઠોસ પગલાં ભરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ઉચ્ચારી ચીમકી. ઠાકોર સમાજ આગામી સમયમાં ઉગ્ર બને તેવી સંભાવના. 700થી વધારે લોકોના મકાન છીનવાતા સમાજ ભરાયો રોષે. સમાજના રાજકીય નેતાઓ મકાન તોડવા મુદ્દે ચૂપકીદી સેવી લેતા ઠાકોર સમાજ લાલઘુમ. માત્ર રાજકીય નેતાઓના સમાજના નામે રોટલા શેકી સત્તામાં આવી ગયા પછી સમાજની નથી લેતા દરકાર. આવા સમાજના નામે રાજનીતિ કરતા અને સમાજના દુઃખના સમયમાં સાથે ન ઉભા રહેતા નેતાઓને સાનમાં સમજી જવા સમાજ અગ્રણીઓએ આપી ચેતવણી. અહેવાલ રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.
Himmatnagar ક્ષત્રિય ઠાકોર સમાજ આજે આ અમદાવાદના અંદર મ્યુનિસિપલ કોર્પોરેશને લગભગ 150 મકાનો તોડી પાડ્યા છે ઠાકોર સમાજના અને એના અંદર 600થી 700 પરિવારો જે રહેતા હતા અત્યારે બેઘર થઈ ગયા છે અને એ સર્વે નંબરવાળા હતા, નહીં કે કોઈ સરકારી જમીન ઉપર કોઈએ બનાવ્યો હોય અને તો કોઈ પણ નોટિસ આપ્યા વગર પાડી નાખવામાં આવ્યા છે. અત્યારે વડીલો, વૃદ્ધો અને 10મા 12માની પરીક્ષા છે, વિદ્યાર્થીઓ કે જેનું ભવિષ્ય આપણે બગડી રહ્યું છે, એ બધાના મકાનો અંદર સામાન સાથે તોડી પાડવામાં આવ્યા છે. એટલે એના વિરોધમાં એમને ન્યાય મળે એના માટે અમે આજે આવેદનપત્ર આપી રહ્યા છીએ.
આજ રોજ જે અમદાવાદ ખાતે સુભાષચંદ્ર બ્રિજના નીચે જે ઠાકોર સમાજના મકાનો તોડી પાડવામાં આવ્યા છે તે બદલ સરકારમાંથી કોઈ પણ સપોર્ટ કે સહકાર નહીં મળે તો આગળની જે ચૂંટણી આવી રહી છે એમાં અમારો સમાજ સતત બહિષ્કાર કરશે અને કોઈ પણ એક્શન નહીં લેવામાં આવે તો સમાજ ચોક્કસથી મોટા પાયે એક્શનમાં આવીને ગુજરાત બંધનું એલાન બી આપી શકે છે અને ખૂબ મોટી સંખ્યામાં ટૂંક સમયમાં સમાજ એકત્ર બી થશે, તેની જવાબદારી તમામ સરકારની રહેશે.